Hello, how are you my dear friends? કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું ધોરણ નવના વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટના વિભાગ ડી ના ચેપ્ટર સાતના છ છ દાખલાના સોલ્યુશન સોલ્યુશન સોલ્યુશન. તૈયાર છો વિદ્યાર્થી મિત્રો? તમારી માટે આખે આખા અસાઇનમેન્ટનું સોલ્યુશન લાવ્યા છે, જેના બધા જ વિડીયો મુકાઈ ગયા છે. લાસ્ટ સેક્શન ડી ના ત્રણ વિડીયો બાકી, એમાંનો એક આવી જ ગયો, બે હમણાં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની લિંકમાં છે જ. ફટાફટ પ્લે લિસ્ટમાં જઈને જોઈ લો, પરીક્ષાની અંદર માર્ક્સ રોકડા કરો. રેડી? ચલો જોઈએ. અરે હજી સુધી તમે અસાઇનમેન્ટ ખરીદ્યું નથી તો આજે જ ખરીદો. સાહેબ લિંક લિંક ડિસ્ક્રિપ્શનમાં છે નવનીત સ્ટોરની. અને હા, તમારે ઘરે બેઠા મેળવવી છે, કોલ કરી શકો છો. Train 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 number છે સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન. રેડી? ચાલો આપણે શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો. એ પહેલા કહી દો કે સેક્શન ડી કેટલા માર્ક્સનો હશે? તો એ આઠ માર્ક્સનો છે. કેટલા પ્રશ્નો લખવાના? બે લખવાના. કેટલા પૂછાય? ત્રણ પૂછાય. કેટલા નંબરના? તેત્રીસ થી પાંત્રીસ નંબરના. એકના કેટલા માર્ક્સ? ચાર. તો ચાર ગુણ્યા બે એટલે કેટલા? આઠ માર્ક્સ. રેડી? આટલું પૂછાવાનું છે આમાં. જોઈએ પહેલું, જેમાં એબી બરાબર એસી હોય તેવા ત્રિકોણ એબીસી નો વેધ એડી છે, તો સાબિત કરો કે એડી એ બીસી ને દુભાગે છે અને એડી એ ખૂણા એને દુભાગે છે. રેડી? ચાલો શરૂ કરીએ. તો એડી એ ત્રિકોણ એબીસી નો વેધ છે, આવું આપણને આની અંદર ગુડેલ છે. અરે સાહેબ ગુડેલ ચુડેલ ને આપેલ છે ભાઈ. શું છે? આપેલ છે. રેડી? ચાલો જોઈએ આગળ. ખૂણો એડીબી બરાબર ખૂણો એડીસી બરાબર નેવું અંશ. કારણ શું? વેધ, વેધનો મતલબ શું થાય? ત્રિકોણના કોઈ પણ શિરોબિંદુમાંથી તેની સામેની બાજુ પર દોરેલા લંબ રેખાખંડ, લંબ રેખાખંડ એટલે નેવું અંશનો ખૂણો. કેટલા અંશ? નેવું અંશનો ખૂણો. નેક્સ્ટ, હવે ત્રિકોણ એડીબી અને ત્રિકોણ એડીસી, દો ત્રિકોણ એડીબી અને એડીસી માં શું થશે? એબી બરાબર એસી આપેલ છે, એ સિવાય ખૂણો એડીબી બરાબર ખૂણો એડીસી બરાબર નેવું અંશ, કારણ કે અહીંયા આપણા પક્ષમાં આપ્યું છે એટલે કે એને કીધું કે વેધ, વેધ એટલે નેવું અંશ, એ પણ આપેલ છે. નેક્સ્ટ, એડી બરાબર એડી સામાન્ય બાજુ, બે ત્રિકોણની કોમન બાજુ છે, કોમન સાઈડ છે એડી, એટલે બંને સામાન્ય બાજુ થાય. તો એ બાજુ શરત કઈ બને છે જુઓ, બાખુબા. કઈ બાખુબા શરત? સોરી, બાખુબા એટલે કે બાજુ ખૂણો બાજુ, અને એમાં પણ જોઈએ આપણે કાટખૂણાની સામેની બાજુ છે, એટલે આ કાટખૂણો એની સામેની બાજુ એટલે થાય કર્ણ, આ થાય કાટખૂણો અને આ થાય બાજુ. રેડી? કાટખૂણો અને તેની સામેની બાજુ વાળી કંઈક શરત આવે એટલે કાક યાદ રાખવાનું. શું યાદ રાખવાનું? કાક બા. શું યાદ રાખવાનું? કાક બા. સાહેબ તમે તો અહીંયા કીધું ને બાખુબા. જો શરત પ્રમાણે જોવા જાવ તો કાટખૂણો એટલે ખૂણો થઈ ગયો, કર્ણ, કર્ણ એક પ્રકારનું શું છે? બાજુ છે. કર્ણ એક પ્રકારની શું છે? બાજુ છે ને એક આ બાજુ. પરંતુ આને આપણે એકદમ સ્પેસિફિક દર્શાવી છે, સ્પષ્ટપણે દર્શાવી છે, એટલા માટે કઈ શરત બતાવીશું? કાકબા. એટલે પરીક્ષામાં જ્યારે કન્ફ્યુઝન થાય કે સાહેબ કાકબા ક્યારે લખવી, જો કાટખૂણો અને તેની સામેની બાજુ, એટલે કે આ કાટખૂણો અને તેની સામેની બાજુ કર્ણ, રેડી, આવે ત્યારે શરત કઈ ઝીકી દેવાની? આપણે કાકબા લખી નાખવાની છે. નેક્સ્ટ તો જોઈએ બીડી બરાબર સીડી, કારણ શું? સીપીસીટી. બીડી બરાબર સીડી એટલે સીપીસીટી. જોઈએ એ સિવાય ખૂણો બીએડી, ખૂણો બીએડી ખૂણો સીએડી બરાબર સીપીસીટી મુજબ બંને ખૂણા સમાન, કારણ કે જો બંને ત્રિકોણ એકરૂપ મળે, બે ત્રિકોણ એકરૂપ હોય એટલે એની છ સંગતતા હરખી થાય, છ વસ્તુઓ કેવી થાય? સમાન, ત્રણ બાજુઓ અને ત્રણેય ખૂણા. નેક્સ્ટ બીડી બરાબર સીડી, બીડી બરાબર સીડી. જો આનો મતલબ શું થાય ચોખ્ખો કે ડી છે, ડી એ બીસી નું શું છે? મધ્ય બિંદુ છે. જો ડી ડી છે અહીંયા ડી એ શું થાય? બીસી નું મધ્ય બિંદુ. તો ડીસી નું મધ્ય બિંદુ થાય એટલે કહેવાય કે એડી છે, એડી એ બીસી ને દુભાગે છે, એડી એ બીસી ને દુભાગે છે. નેક્સ્ટ એ સિવાય આપણે જોઈએ પહેલું શરત આપણી સાબિત થઈ ગઈ એટલે પરિણામ એક સાબિત. એ સિવાય અહીં ખૂણો બીએડી અને ખૂણો સીએડી, બીએડી અને સીએડી આસન્ન કોણ છે અને બંને પાછા કેવા છે? સમાન છે. કારણ શું અહીંયા લખ્યું બીએડી બરાબર સીએડી, જો તો આ બંને ખૂણા સમાન છે, આસન્ન કોણ છે, એટલે કહેવાય કે એડી એ ખૂણા એને દુભાગે છે, એટલે પરિણામ નંબર બગડી સાબિત થાય. રેડી? બંને સાબિત થઈ જાય છે અહીં. નેક્સ્ટ જોઈએ બીજું, સાબિત કરો કે ત્રિકોણની બે બાજુઓ સમાન હોય, બે બાજુઓ સમાન હોય તો તેની સામેના ખૂણા સમાન હોય. સમદ્વિબાજુ ત્રિકોણની સામે સમદ્વિબાજુ ત્રિકોણની શરતો છે. નેક્સ્ટ પક્ષ ત્રિકોણ એબીસી માં, ત્રિકોણ એબીસી માં એબી બરાબર એસી, ત્રિકોણ એબીસી માં શું છે? એબી બરાબર એસી આપેલું છે. સાબિત શું કરવાનું? ખૂણો બી બરાબર ખૂણો સી, ખૂણો બી બરાબર ખૂણો સી સાબિત કરવાનું છે. ચલો સાબિત કરીએ તો બે ત્રિકોણ લઈ લો. ત્રિકોણ એબીસી નો દ્વિભાજક ત્રિકોણ એબીસી નો દ્વિભાજક એટલે કે બીસી ને ડી માં છેદે, ડી માં છેદે. એટલે ત્રિકોણ એબીસી નો દ્વિભાજક રચો, ત્રિકોણ એબીસી નો દ્વિભાજક રચો જે બીસી ને બીસી ને ક્યાં છેદે? ડી માં છેદે. એટલે ખૂણા બીએસસી નો દ્વિભાજક રચો. કોનો? ખૂણા બીએસસી નો. ત્રિકોણ એબીસી માં ખૂણા બીએસસી નો દ્વિભાજક રચો. અહીંયા વચ્ચે શું સેન્ટેન્સ લખવાનું આમાં? ત્રિકોણ એબીસી માં ખૂણા બીએસસી નો, કોનો? ખૂણા બીએસસી નો દ્વિભાજક રચો જે બીસી ને ડી માં છેદે. તેથી બે ત્રિકોણ બન્યા, ત્રિકોણ એડીબી અને ત્રિકોણ એડીસી. ત્રિકોણ એડીબી બરાબર ત્રિકોણ એડીસી બને, જેમાં એબી બરાબર એસી, બે બાજુઓ સમાન આપી છે પક્ષમાં અહીંયા, તો પક્ષ મુજબ થઈ ગયું. નેક્સ્ટ ખૂણો બીએડી, ખૂણો બીએડી બરાબર ખૂણો સીએડી રચના મુજબ. જો અહીંયા મેં કીધું ખૂણા બીએસસી નો દ્વિભાજક દોર્યો, બીએસસી નો દ્વિભાજક દોર્યો એટલે શું થાય? ખૂણો બીએડી બરાબર ખૂણો ડીએસસી અથવા તો સીએડી, બંને કેવા થાય? સમાન થશે. નેક્સ્ટ એડી બરાબર એડી કોમન બાજુ, બે ત્રિકોણમાં વચ્ચે સામાન્ય બાજુ કોણ દેખાય? એડી એડી દેખાય, એટલે એડી સામાન્ય બાજુ. નેક્સ્ટ ત્રિકોણ એડીબી, જો અહીંયા જો બાખુબા બાજુ ખૂણો બાજુ, તો બાખુબા શરત મુજબ ત્રિકોણ એડીબી એકરૂપ ત્રિકોણ એડીસી, ત્રિકોણ એડીબી એકરૂપ ત્રિકોણ એડીસી મળે છે. નેક્સ્ટ ખૂણો એબીડી બરાબર ખૂણો એસીડી, ખૂણો એબીડી જો એબીડી બરાબર એસીડી, કારણ શું છે? આપણી પાસે સીપીસીટી, બંને ખૂણા સમાન થાય, બંને ખૂણા કેવા થાય? સમાન. તો આમાંથી તમે અહીંયા ઉડાડી દો, એ એડી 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 ઉડાડી દો, વચ્ચેના મેન મેન ખૂણા બધા લખો. ખૂણો બી બરાબર ખૂણો સી, ખૂણો બી બરાબર ખૂણો સી. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ. રેડી? ચલો ખૂણો બી બરાબર ખૂણો સી. સાહેબ આ ડી નું સી કેવી રીતે લંબાયું? સાહેબ આ સેન્ટેન્સ ન સમજાણું. જો ડી છે, કયો ખૂણો છે આપણે? એબીડી. એબીડી લખું કે એબીસી લખું? ખૂણો બદલાય? ન બદલાય. ખૂણો એસીડી લખું કે એસીબી લખું? ખૂણો બદલાય? ન બદલાય. રેડી? એટલે ખૂણો બી બરાબર ખૂણો સી થશે. નેક્સ્ટ ત્રીજું શું છે? ત્રિકોણ એબીસી માં બીઈ અને સીએફ સમાન વેધ છે. કોણ? બીઈ અને સીએફ સમાન વેધ છે. તો એકરૂપતા માટેની કાકબા શરત, કઈ? કાકબા શરતનો ઉપયોગ કરી સાબિત કરો કે એબીસી એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે. કેવો ત્રિકોણ છે? સમદ્વિબાજુ, સમતી બાજુ નહીં, સમદ્વિબાજુ. રેડી?
ઉપર વાળું છે. રેડી? જોઈએ નેક્સ્ટ, ત્રિકોણ એબીસી માં બી બરાબર સીએફ, બીઈ બરાબર સીએફ આપેલું છે, એટલે આપણે છાપેલું છે. નેક્સ્ટ, એની સિવાય ત્રિકોણ બીએફસી પકડી લો. ચાલો, બીએફસી અને બીજો ત્રિકોણ બીઈસી. બીએફસી અને સીઈબી કયો કે બીઈસી કયો, બંને એક જ છે. બંનેની અંદર કંઈક સમાન છે. જો ખૂણો બીએફસી બરાબર ખૂણો સીઈબી, કારણ કે શું નેવું અંશ. કયા કયા? બીએફસી અને સીઈબી બંને કેટલા અંશના છે? નેવું અંશના છે. નેક્સ્ટ, બીસી બરાબર બીસી, કારણ શું? સામાન્ય બાજુ જો બે ની અંદર બે ત્રિકોણમાં આવતી કોમન બાજુ છે. રેડી? ચલો, તો કોમન બાજુ હોવાને કારણે બીસી બરાબર બીસી. નેક્સ્ટ, બીઈ બરાબર સીએફ આપેલ છે. કોણ કોણ આપેલું છે? બીઈ અને સીએફ સમાન આપેલું છે. ઓકે, તો નેક્સ્ટ બંનેમાં જોઈ જુઓ તો ત્રિકોણ બીએફસી એકરૂપ ત્રિકોણ સીઈબી, કારણ શું? તો એફ ની સામે ઈ, તો એફ ની સામે ઈ. તો અહીંયા આપણે એફ ની સામે ઈ થયો તો બી ની સામે કોણ આવે? સી. બી ની સામે સી, સી ની સામે બી. અને સાહેબ કાકબા કેમ? તો જો અહીંયા નેવું અંશનો એટલે કાટખૂણો, એની સામેની સામેની બાજુ એટલે કર્ણ, એ સિવાય એક વિદ્યા બાજુ એટલે બાજુ, તો કાકબા. રેડી? કાકબા. જે રીતે આમાં બાખુબા છે, બાખુબામાં શું હોય? બે બાજુની વચ્ચે ખૂણો જોઈએ. શું જોઈએ? બે બાજુ એની એક્ઝેક્ટ વચ્ચે ખૂણો જોઈએ તો બાખુબા શરત આવે. કેમ કે જો આ ત્રિકોણ છે એની શરત કરીએ તો આ બાજુ, આ બાજુ અને ખૂણો, આ રીતના ત્રણેય લાઈનમાં હોય ને તો. રેડી છે? આગળ તો હવે તેથી ખૂણો બી બરાબર ખૂણો સી હોવાથી, ખૂણો બી ને સી જો બી બરાબર સી હોવાથી પ્રમેય મુજબ એ બી બરાબર એસી. કારણ શું કે બી ખૂણો બી અને ખૂણો સી સમાન છે. ખૂણો બી અને ખૂણો સી કેવા છે? સમાન. તેની સામેની બાજુ કઈ થાય? એસી, અને સી ની સામેની બાજુ એબી. તો સમાન ખૂણાની સામેની બાજુ સમાન, સમાન ખૂણાની સામેની બાજુ કેવી થાય? સમાન થાય. તેથી નેક્સ્ટ ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે. કોઈ પણ ત્રિકોણની બે બાજુ સમાન હોય તો તેને કેવો ત્રિકોણ કહેવાય? સમદ્વિબાજુ ત્રિકોણ કહેવામાં આવે છે. રેડી? જોઈએ નેક્સ્ટ ચોથું, જેમાં એબી બરાબર એસી હોય હોય તેવા સમદ્વિબાજુ ત્રિકોણ એબીસી માં ખૂણો બી અને ખૂણો સી ના દ્વિભાજકો એકબીજાને ઓમાં છેદે છે. એ અને ઓ ને જોડો અને સાબિત કરો કે ઓબી બરાબર ઓસી અને એઓ એ ખૂણા એનો દ્વિભાજક છે. આ રીતની આકૃતિ દોરીશું. ત્રિકોણ એબીસી તેનું કેન્દ્ર વચ્ચેનું જોઈએ. ઓકે, હેલો જો કે ત્રિકોણ એબીસી માં એબી બરાબર બીસી, એબી બરાબર બીસી, ના ભાઈ ના, એબી બરાબર બીસી નથી, એબી બરાબર તો શું છે? એસી છે.
એબી બરાબર શું છે? એસી આપેલો છે, છાપેલો છે. રેડી? ખૂણા બી અને ખૂણા સી, તો ખૂણો એબી એટલે ખૂણો એબીસી અને એસી એટલે ખૂણો એસીબી. યસ. ચલો, આ બંને ખૂણા કેવા થાય? સમાન થાય. ખૂણો એબીસી બરાબર ખૂણો એસીબી, સમાન બાજુઓની સામેના ખૂણા. જુઓ, બાજુ એબી અને બાજુ એસી સમાન, તો એસી ની સામેની બાજુ કયો ખૂણો કયો થાય? ખૂણો એબીસી અને એબી ની સામેનો ખૂણો એસીબી. તો બંને ખૂણા કેવા છે? સમાન. સમાન બાજુની સામેના ખૂણા કેવા હોય? સમાન. નેક્સ્ટ, બે બાજુ અડધું અડધું કરો ખૂણામાં. ઓકે, નેક્સ્ટ, ખૂણો ઓબીસી બરાબર ખૂણો ઓસીબી, કેમ કે બીઓ, જોજો હવે ખૂણો ઓબીસી કયો ખૂણો? ઓબીસી બરાબર ખૂણો ઓસીબી. કારણ શું? બીઓ છે, બીઓ કોણ શું છે? બીઓ એ ખૂણા એબીસી નો, ખૂણા એબીસી નો તથા સીઓ, સીઓ એ ખૂણા એસીબી નો દ્વિભાજક છે. એટલે બીઓ એ એબીસી નો દ્વિભાજક, સીઓ તે એસીબી નો દ્વિભાજક છે. બંને અલગ અલગ છે. રેડી? નેક્સ્ટ, તો તેથી ત્રિકોણ ઓબીસી માં ખૂણો ઓબીસી બરાબર ખૂણો ઓસીબી, અહીંયાથી એક મળી ગયું. નેક્સ્ટ, ઓબી બરાબર ઓસી, સમાન ખૂણાની સામેની બાજુ સમાન, સમાન ખૂણાની સામેની બાજુ કેવી હોય? સમાન હોય છે. ચાલો, સમાન ખૂણા કયા કયા છે આપણે જોઈએ તે. ઓબી બરાબર ઓસી, ઓબી બરાબર ઓસી, કારણ શું? આ ઓસીબી અને ઓબીસી સમાન છે એટલા માટે સમાન ખૂણાની સામેની બાજુ સમાન થાય. નેક્સ્ટ, તો ખૂણો એબીસી બરાબર ખૂણો એસીબી, ખૂણો એબીસી બરાબર ખૂણો એસીબી અહીંયા આપેલું છે, અહીંયા છાપેલું છે. નેક્સ્ટ, બે બાજુ અડધું અડધું બધાને ખબર છે. રેડી? તો આ ખૂણા એબીસી નું અડધું, એનો મતલબ થાય ખૂણો એબીઓ, એનો મતલબ શું થાય? ખૂણો એબીઓ. અને એ સિવાય ખૂણા એસીબી નું અડધું, એનો મતલબ થાય એસીઓ, એસીબી નું અડધું એનો મતલબ એસીઓ. નેક્સ્ટ, હવે ત્રિકોણ એબીઓ અને ત્રિકોણ એસીઓ માં, બંને ત્રિકોણ એબીઓ અને એસીઓ માં શું થશે? એબી બરાબર એસી, અહીંયા આપેલું છે, મેં કીધું ને આપેલું છે એ છાપ્યું. એબી બરાબર એસી આપ્યું. એ સિવાય ખૂણો એબીઓ બરાબર ખૂણો એસીઓ. રેડી? અહીંયાથી નવો મુદ્દો છે, ખૂણો એબીઓ બરાબર ખૂણો એસીઓ. આ નવી લાઈનમાં શું આવશે? ઓબી બરાબર ઓસી આપેલું છે, જેના લીધે બે કયા બે ત્રિકોણ જોઈએ? ત્રણ વસ્તુ થઈ, પહેલી, બીજી અને આ ત્રીજી. તો બાજુ બાજુ ખૂણો એટલે કઈ શરત? બા ખૂબા. તો બાખુબા શરત મુજબ બે ત્રિકોણ એબીઓ અને ત્રિકોણ એસીઓ એકરૂપ થાય છે.
એટલા માટે ખૂણો બી એ ઓ, ખૂણો બી એ ઓ બરાબર ખૂણો C A O. Ready? B A O બરાબર સી એ ઓ. કારણ શું? સીપીસીટી મુજબ. શેના મુજબ? સીપીસીટી મુજબ. નેક્સ્ટ, ખૂણો બી એ ઓ, જોજો, ખૂણો બી એ ઓ પ્લસ ખૂણો સી એ ઓ બરાબર શું થાય? બીએસસી. આસન્ન કોણ બનાવે. શું બનાવે છે? આસન્ન કોણ. નેક્સ્ટ, તો તેથી ખૂણો બી એ ઓ પ્લસ ખૂણો બી એ ઓ બરાબર ખૂણો બી એ સી. જેથી બે બાજુ જો હવે સી એ ઓ છે એની જગ્યાએ શું મૂકવાનું? બી એ ઓ. બે વખત થઈ ગયું એટલે બે ખૂણો બી એ ઓ બરાબર ખૂણો બી એસ સી, ખૂણો બી એ ઓ બરાબર એકના છેદમાં બે ખૂણો બી એ સી. એટલે એમ કહેવાય કે એ ઓ એ ખૂણા એનો દ્વિભાજક છે. એ ઓ એ ખૂણા એનો દ્વિભાજક છે. આપણે અહીંયા સાબિત કર્યું છે. રેડી? ચલો જોઈએ નેક્સ્ટ, પાંચમું, પરસ્પર એ બિંદુએ છેદતી, પરસ્પર એ બિંદુએ છેદતી બે રેખાઓ એલ અને એમ, બે રેખાઓ એલ અને એમ થી સમાન અંતરે પી, સમાન અંતરે બિંદુ પી આવેલ છે. જુઓ, સાબિત કરો કે રેખા એપી, કઈ રેખા એપી એ તેમની વચ્ચેના ખૂણાને, તેમની વચ્ચેના ખૂણાને દુભાગે છે. જોઈએ હાલો સાબિતી પ્રમાણે કે રેખાઓ એલ અને એમ એકબીજાને એ બિંદુએ છેદે છે. ક્યાં? જોજો, રેખા એલ અને એમ બંનેને ક્યાં? એ બિંદુએ છેદે છે, જેના કારણે પીબી બરાબર પીસી થાય. શું થાય? પીબી બરાબર પીસી છે, જે આપેલ છે. કેમ કે શું કીધું? સમાન અંતરે આવેલું છે એવું કીધું હતું એટલા માટે. ચાલો, કારણ કે શું કીધું કે પી બિંદુ છે રેખા એલ અને એમ થી સમાન અંતરે છે, એટલા માટે અહીં પીબી, પીબી લંબ એલ અને પીસી લંબ એમ છે. રેડી? તો એના કારણે શું થાય? ખૂણો પીબીએ બરાબર ખૂણો પીસીએ બંને નેવું અંશના થાય. તો ત્રિકોણ પીએબી, કયા બે ત્રિકોણ? ત્રિકોણ પીએબી અને ત્રિકોણ પીએસસી માં પીબી બરાબર પીસી, પીબી બરાબર પીસી આપેલ છે. ખૂણો પીબીએ બરાબર ખૂણો પીસીએ નેવું અંશ છે, એ પણ આપણને ખબર છે. અને પીએ બરાબર પીએ, સામાન્ય બાજુ બે ત્રિકોણની. રેડી? નેક્સ્ટ, તો કઈ શરતે? જો કાટખૂણો, તેની સામેની બાજુ કર્ણ અને એક બાજુ. તો કઈ શરત? કાકબા. કાકબા શરત મુજબ કયા બે ત્રિકોણ? ત્રિકોણ પી એ બી અને ત્રિકોણ પી એ સી એકરૂપ થાય અને ખૂણો પી એ બી બરાબર ખૂણો P S C, P A B અને પી એસ સી બે સરખા થાય, એટલા માટે શું કહેવાય? તે કે આમ રેખા એપી, રેખા એપી એ રેખા એલ અને એમ ને, એલ અને એમ ને શું છે? દુભાગે છે. શું કરે છે? દુભાગે છે. ક્લિયર? આ ઉપરનું વિધાન મળ્યું એના કારણે, કેમ કે બે ખૂણા સમાન થાય એટલે શું થાય? એનો દુભાગ્યો. છઠ્ઠો દાખલો શું છે કે એબી એક રેખાખંડ છે અને પી તેનું મધ્ય બિંદુ છે, અને જેથી ખૂણો બીએડી બરાબર ખૂણો એબી અને ખૂણો ઈપીએ બરાબર ખૂણો ડીપીબી થાય તેવા બિંદુઓ ડી તથા ઈ રેખા એબી ને એક બાજુએ આવેલ છે. જુઓ આકૃતિ, સાબિત કરો કે ત્રિકોણ ડીએપી બરાબર ત્રિકોણ ઈબીપી અને બીજું સાબિત કરો એડી બરાબર બીઈ. ચાલો જોઈએ, અહીંયા આકૃતિ આપેલી છે. આકૃતિ જે કેવી છે ધ્યાનથી સમજવા જેવી છે. પી એબી નું મધ્ય બિંદુ, એ સોરી બી એ ડી અને એ બી ઈ સમાન છે અને એપીઈ અને બીપીડી સમાન છે. રેડી? ચાલો જોઈએ કે ખૂણો બીએડી બરાબર ખૂણો એબી, ખૂણો પીએડી બરાબર ખૂણો પીબીઈ, પીએ એબી નું મધ્ય બિંદુ કઈ રીતે? જો બી એ ડી લખું કે પી એ ડી લખું બે સરખું, એ બી ઈ લખું કે પી બી ઈ લખું એ બે પણ સમાન. નેક્સ્ટ, તો ખૂણો ઈપીએ, કયો ખૂણો? ઈપીએ બરાબર ખૂણો ડીપીબી, ખૂણો ડીપીબી. હવે શું કરીશ? બે બાજુ ખૂણો ઈપીડી ઉમેરતા, બે બાજુ શું કરવાનું છે? ખૂણો ઈપીડી ઉમેરતા, બે બાજુ ખૂણો ઈપીડી ઉમેરવો છે એટલે ઈપીએ માં ઈપીડી ઉમેર્યું, ડીપીબી માં ઈપીડી ઉમેરીશ, તો બે બાજુ ઉમેરીશ એટલે આસન્ન કોણ બનશે. શું બનશે? આસન્ન કોણ. કારણ કે જો ઈપીએ અને ઈપીડી એટલે એપીડી બન્યો આખો, પ્લસ બીપીડી અને ડીપીઈ એનાથી કયો મળ્યો આખો? બીપીઈ મળ્યો. તો આ બંને કેવા આસન્ન કોણ. તો પી છે, પી એ એબી નું શું છે? મધ્ય બિંદુ છે, એબી નું મધ્ય બિંદુ છે. તેથી શું થાય? એપી બરાબર પીબી, એપી બરાબર શું થાય? બીપી થાય. તો હવે ત્રિકોણ ડીએપી જોજો, હવે બે ત્રિકોણ ઉપાડીએ છીએ આપણે. કેટલા ત્રિકોણ? બે ત્રિકોણ. કયા કયા ત્રિકોણ? ડીએપી અને ત્રિકોણ ઈબીપી, ત્રિકોણ ઈબીપી. આ બે ત્રિકોણમાં શું થશે? ખૂણો પીએડી બરાબર ખૂણો પીબીઈ, ખૂણો પીએડી બરાબર ખૂણો પીબીઈ. નેક્સ્ટ, ખૂણો એપીડી બરાબર ખૂણો બીપીઈ, ખૂણો એપીડી, ખૂણો એપીડી બરાબર ખૂણો બીપીઈ અહીંયા રહ્યું. અને એ સિવાય આપણને એપી બરાબર બીપી છે આપણી પાસે. આ ત્રીજો મુદ્દો, આ પહેલું, બીજું અને ત્રીજું. તો જો આમાં કઈ શરત લાગશે આપણે? ખૂબા ખૂ, ખૂણો ખૂણો બાજુ, ખૂણો ખૂણો બાજુ, એટલે કે ખૂણો બાજુ ખૂણો, બે ખૂણાની વચ્ચેની બાજુ છે અહીંયા. રેડી? એટલે બંને ત્રિકોણ, ત્રિકોણ ડીએપી એકરૂપ ત્રિકોણ ઈબીપી થાય. કઈ શરત? ખૂબાખૂ મુજબ. એના લીધે શું થાય? એડી બરાબર બીઈ, કારણ શું? સીપીસીટી. તો એડી બરાબર બીઈ થાય. એટલે આ બંને મારા શું થઈ ગયા? સાબિત થઈ ચુક્યા છે.
રેડી? ચલો, કે ડાઉટ ડાઉટ હોય તો કોમેન્ટ કરી દેજો. ગણિતની નવી અપડેટ્સ મેળવવા ફટાફટ વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. જોડાવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી. કંઈ પણ વધારે ક્વેરી તો કોન્ટેક્ટ કરો સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન પર. રેડી છે? જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા આપણું સેક્શન ડી વિદ્યાર્થી મિત્રો પૂરું થાય છે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર આઠ ના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.